સામાન્ય રીતે કોઈ સામાજિક બાબત કે ઘટના વિશે યથાતથ જ્ઞાન મેળવવું હોય તો સંશોધનની એક પદ્ધતિનો આપણે ઉપયોગ કરીએ છીએ, જેને આપણે ગુજરાતીમાં મોજણી કહીએ છીએ, અંગ્રેજીમાં સર્વે કહીએ છીએ. અત્યારે આપણા મનમાં એક પ્રશ્ન એવો છે કે જીવન શું છે, એનો અર્થ શું છે, એની સાર્થકતા શામાં છે, એ જાણવું હોય તો આવી કોઈ મોજણી ઉપયોગી થઈ શકે કે કેમ? આવો કોઈ સર્વે એને માટેનો આધાર છે કે કેમ? તો આપણે જાણીએ છીએ કે અત્યાર સુધી મનુષ્ય જીવન વિશે એટલા બધા અભિપ્રાયો અપાયા છે, એની એટલી બધી ડેફિનેશન્સ, એની એટલી બધી વ્યાખ્યાઓ અપાઈ છે. તમે માત્ર એની મોજણી કરો ને એનો સર્વે કરો તો પણ તમે સામે એક આખો મોટો વર્ણપટ આવે, એક આખું ચિત્ર તમારી સામે આવે અને પછી તમે એમાંથી લઘુત્તમ સાધારણ અવયવ, જેને ગણિતમાં કહે છે લોએસ્ટ કોમન ફેક્ટર, જેને અંગ્રેજીમાં આપણે કહીએ છીએ, એ તારવીને તમે પિન પોઇન્ટેડ નક્કી કરી શકો કે જીવન શું છે. કારણ શું છે કે જીવન એટલું વિશાળ છે અને એટલું વિવિધતા ભરેલું છે કે એમાં માણસોની વિવિધતા પણ ઘણી જાતની છે. ઉંમરથી, સ્વભાવથી, પ્રકૃતિથી, આદતોથી માણસમાં એટલી બધી વિવિધતા અને વિચિત્રતાઓ છે. સૌને પોતપોતાનું જીવનને જોવા અને જોગવવાનો કોઈ અભિગમ છે, એનું કોઈ દૃષ્ટિકોણ છે અને એટલે સૌની પાસે જીવન વિશેની ડેફિનેશન અલગ અલગ છે. આપણે જરાક એમાં એક ડોક્યુ કરી જોઈએ કે જેનાથી આપણને ખ્યાલ આવે, કારણ કે આપણી પાસે મર્યાદિત સમય છે, એની અંદર બહુ વિગતે તો વાત નહીં થઈ શકે, પણ એક સરસરી નજર નાખશું, એક વિહંગાવલોકન કરશું તો પણ તમને ખ્યાલ આવશે કે જીવનને જોવા માટેના કેટલા બધા દૃષ્ટિકોણ છે. કોઈ એમ કહે છે કે જીવન એ સંબંધો અને વ્યવહારોનું જાળું છે. કોઈ એમ કહે છે કે જીવન એક યાત્રા છે, એક સફર છે. કોઈ એમ કહે છે કે જીવન છે તે સીડી છે. કોઈ કહે છે કે ચઢાણ છે. કોઈ કહે છે કે એક સંગ્રામ છે. કોઈ એમ કહે છે કે જીવન જે છે તે કસોટી છે. કોઈ કહે છે કે એક વાક્ય જેવું છે. કોઈ કહે છે એક નવલકથા જેવું છે. કોઈ કહે છે એક નાટક જેવું છે. કોઈ એમ કહે છે કે કોઈ સંગીતની સુરાવલી જેવું છે. અને કોઈ એમ કહે છે કે એક યજ્ઞ જેવું છે, એક સાધના છે, એક તપસ્યા છે, અથવા તો જીવન જે છે તે એક મોંઘી જણસ છે. તમે જુઓ કે જીવન વિશેના કેટલા બધા પ્રકારના અભિપ્રાયો આ ઉચ્ચારાયા અને આમાંનો એક પણ જેને કહીએ એ અભિપ્રાય ખોટો છે એવું આપણે નહીં કહી શકીએ. જેને જે પ્રકારનો અનુભવ થયો તેણે તે પ્રકારની જીવનની જે વ્યાખ્યા બાંધવાનો પ્રયત્ન કર્યો છે. આ જાણીએ છીએ આપણે કે જીવન જે છે તે સંબંધો અને વ્યવહારો એનું એક જટાજૂથ જ છે. જન્મથી માંડી અને મૃત્યુ સુધી કેટલા બધા આપણે સંબંધોમાં બંધાઈએ છીએ અને કેટલા બધા વ્યવહારોમાં ગૂંચવાઈએ છીએ. આ જીવન જે છે તે એક યાત્રા છે, સફર છે, આપણે જાણીએ છીએ. જન્મથી મૃત્યુ સુધીની છે, અજ્ઞાતથી જ્ઞાત તરફની છે, એ પણ આપણે જાણીએ છીએ. તેમાં આપણે એ પણ જાણીએ છીએ કે આ આખું જગત છે તે એક સ્ટેજ જેવું છે અને આપણે બધા જાણે કે કોઈ એક્ટર જેવા છીએ. આપણને કોઈ કિરદાર સોંપાયેલું છે, માતાનું, પિતાનું, ભાઈનું, બહેનનું, પતિનું, પત્નીનું, મિત્રનું, સ્વામી કે સેવકનું, અને એ બધા જ કિરદાર આપણે નિભાવીને અહીંથી ચાલ્યા જઈએ છીએ. કોઈ એમ કહે છે કે જીવન એક ચેલેન્જ છે, એક પડકાર છે, અને આપણે જાણીએ છીએ કે જીવનમાં એવી એવી પરિસ્થિતિઓ અને એવા એવા સંજોગો આવે છે કે આપણે એને એક ચુનૌતી રૂપે સ્વીકારવા પડે છે અને એ આપણો કાં તો વિકાસ કરે છે અને કાં તો આપણો રકાસ કરે છે. એવી રીતે જીવન એક વાક્ય કે એક નવલકથા જેવું કે જેની અંદર પ્રકરણો બદલતા જતા હોય, સુખ ના આવે, દુઃખ ના આવે, હર્ષ ના આવે, શોક ના આવે, હતાશા ના આવે, નિરાશા ના આવે, બધું ચાલ્યા કરતું હોય છે. અને કોઈ વાક્યની જેમ એમાં અલ્પવિરામ, અર્ધવિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન, આશ્ચર્ય ચિહ્ન એવું બધું પણ આવ્યા કરતું હોય છે. જીવન આપણે જાણીએ છીએ કે એક ગિફ્ટ પેક જેવી રીતે આપણને મળતું નથી, પણ એ છે બહુ મોટી ગિફ્ટ, એ આપણે જાણીએ છીએ. અને એ ગિફ્ટ એવી છે કે જે ગુમાવવી પાલવે નહીં. શાસ્ત્રો તો વળી ગંભીર રીતે એટલી મોટી વાત કરી નાખે છે કે જે જરાયુજ યોનિમાં જન્મેલા મનુષ્યો છે તેને તો 84 લાખ યોનિના ફેરા છે તે ફરવા પડે છે. એટલે કે એમણે અંડજ, ઉદ્ભીજ, સ્વેદજ અને જરાયુ જેમ બધી યોનિઓમાંથી પસાર થવું પડે છે. જીવજંતુઓનો અને કીટકોનો જન્મ લેવો પડે, વનસ્પતિ ઔષધિનો લેવો પડે, પશુ પંખીનો લેવો પડે, મનુષ્યનો લેવો પડે. અને એ બધા દરમિયાન આ જીવન છે તે કેવું કેવું અનુભવાતું હશે, એવા ઘણા બધા પ્રશ્નો આપણા મનની અંદર થાય. તો સૌથી મોટી વાત એ છે કે આપણે જીવન વિશે પોતે ગંભીર છીએ. આપણે ક્યારેય એવું વિચાર્યું છે કે આપણું જીવન આપણે કેવી રીતે જીવવું છે, આપણે કેવી રીતે એને સફળ અને સાર્થક કરવું છે, એના માટે થઈને કોઈ પ્લાનિંગ, કોઈ રોડમેપ આપણે તૈયાર કરેલા છે? જો એવું નથી હોતું અને જીવન વિશેના જુદા જુદા અભિપ્રાયો લઈને આપણે ચાલ્યા કરીએ તો કશું વળવાનું નથી, એમાં કોઈ ભલીવાર નથી. બીજી બાજુ એવા લોકો છે કે જે જીવન છે તેને જે રીતે આ પ્રાપ્ત થતું જાય તે રીતે જીવી નાખે છે. જેમ જીવજંતુ અને પશુ પંખી જેવા જન્મ્યા હોય છે તેવા મરે છે, એ લોકો પોતે પોતાના જીવનની અંદર કોઈ સાહસ, કોઈ પરાક્રમ, કોઈ જેને કહીએ સિદ્ધિ પ્રસિદ્ધિઓ પ્રાપ્ત નથી કરી શકતા હોતા. એમ મનુષ્ય છે તે માકડ મચ્છર ચાચડની જેમ જીવન જીવીને, તો એનો કોઈ અર્થ નથી, એનો કોઈ મતલબ નથી. ભગવાને કૃપા કરીને એટલી બધી શક્તિઓ મનુષ્યને આપી છે, એ સંવેદનની હોય, એ કલ્પનાની હોય, એ તર્કની હોય, એ પાચનની હોય, એ વિશ્લેષણની હોય, વિમર્શણની હોય, કેટલી બધી શક્તિઓ આપી છે. એનો સદુપયોગ કરીને માણસે પોતાના જીવનનું એક ધ્યેય નક્કી કરીને પોતાના જીવનનો અર્થ છે તે શોધવો જોઈએ. અને એ શોધવું જોઈએ કે પોતાની જીવનમાં જે શોધ છે તે શેની છે. સુખની શોધ છે, શાંતિની શોધ છે, અર્થની શોધ છે, કામની શોધ છે, મોક્ષની શોધ છે, સત્યની શોધ છે, શાની શોધ છે? જીવન પોતાની એક શોધ છે એવું જો માનતા હોય તો એમાં એણે પણ એ સ્પષ્ટ થઈ જવું જોઈએ કે મારે શેની શોધ કરવાની છે. જે લોકો આ રીતે ગંભીરતાથી જીવનને સ્વીકારે છે તે એક વાત ઉપર આવીને સ્થિર થાય છે અને તે એ છે કે આ એક મોંઘી મિરાજ છે, આ એક બહુ જ મોંઘી જણસ છે જે વારે વારે મળવાની નથી. જિંદગી ના મિલેગી દુબારા એમ જે કહે છે, તો બે દૃષ્ટિકોણ હોઈ શકે. જેમ વેસ્ટ આખી પબ્લિકનો, યુરોપ અમેરિકન લોકોનો જે છે કે eat, drink and be multiply, અને બીજી બાજુ છે તે જીવનને વેડફી દેવાનું નથી, તમારો જીવન સાગર ભવસાગરને સફળ કરો ને એના માટેની સાધના કરો, એવો પૂર્વનો આખો અભિગમ. તો એવા અભિગમોની વચ્ચે આપણે બધા જીવ્યા કરીએ છીએ અને આપણે ખરેખર સમજવાની મથામણ કરવાની જરૂર છે કે જીવન શું છે. આ જીવન સમાપ્ત કરીને અહીંથી વિદાય થાવ ત્યારે તમે એક સંતોષની સાથે, એક પરિતોષની સાથે, મારે જાણવા જેવું મેં બધું જાણી લીધું છે, મારે પ્રાપ્ત કરવા જેવું મેં બધું પ્રાપ્ત કરી લીધું છે, મારે કરવા જેવું બધું મેં કરી લીધું છે, એવી પ્રાપ્ય પ્રાપ્યતાની, એવી જ્ઞાત જ્ઞાતવ્યતાની, એવી ઇતિ કર્તવ્યતાની ભાવના સાથે પરમ સંતોષ સાથે અહીંથી વિદાય થઈ શકીએ એવી સ્થિતિનું નિર્માણ આપણે કરવું જોઈએ.